કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સભાના અમારા પ્રમુખ અને રાપરના ધારાસભ્ય આદરણીય વિરેન્દ્રસિંહજીના માર્ગદર્શન હેઠળ કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સભા આયોજિત આ બારમો સમૂહ લગ્ન જે ગાંધીધામ મધ્યે યોજાવા જઈ રહ્યો છે, જેની અંદર ટોટલ ચુમ્મોતેર કન્યાઓને અમે કન્યાદાન આપવાના છીએ. અને છેલ્લા અગિયાર વર્ષથી જે અમારા સમગ્ર જિલ્લાની અંદર ખૂબ સુંદર આયોજન થયું અને આ વખતે જે છે, જે આવતીકાલે લગ્ન યોજાવાના છે, એ બારમો સમૂહ લગ્ન યોજાવા જઈ રહ્યા છે.
અચ્છા, આ ગાંધીધામમાં પ્રથમ વખત?
જી, ગાંધીધામમાં ફર્સ્ટ ટાઈમ છે.
દર વખત કરતા વિશેષ આયોજન શું છે?
દર વખતે જે આયોજન હોય છે એ એનાથી કાંઈ વિશેષ બીજું તો કાંઈ નથી, પણ ખાસ કરીને આ વખતે અમે જે અમારા મહેમાનો અને જે અમારા સમાજના જે વડીલો, પછી સાધુ સંતોની હાજરીમાં જ્યારે આ લગ્ન યોજાવા જઈ રહ્યા છે ત્યારે વિશેષમાં અમે એક અંગદાનનો સંકલ્પ લેવડાવવાના છીએ કે અમારા સમગ્ર જિલ્લાની અંદર, અમારો દરેક સમાજની અંદર કે કોઈને નવજીવન મળે એના માટે અમારો સમાજ પણ એની અંદર પહેલ કરે અને અમારો સમાજ સમગ્ર અમારા જિલ્લાના અમારા પ્રમુખ આદરણીય વિરેન્દ્રસિંહજીના માર્ગદર્શન હેઠળ અંગદાનનો સંકલ્પ લેવાના છીએ. સાથે સાથે પર્યાવરણની જાળવણી માટે અમે દરેક કન્યાને એક જે કન્યાદાન તો આપશું, સાથે સાથે એક રોપો આપવાના છીએ વૃક્ષો વાવવા માટે, જેથી કરીને પર્યાવરણ જાળવણી માટે પણ અમારો સમાજ હંમેશા ચિંતા કરતો હોય છે. અને એની સાચા અર્થમાં જે આ સમાજનો અમારા દરેક ભાઈઓ તો અહીંયા જ્યારે સાથે મળવાના છીએ ત્યારે એમને પણ એક અહીંયાથી એક સંકલ્પ લેવડાવીએ કે વૃક્ષો વાવીએ જેથી પર્યાવરણની જાળવણી થઈ શકે.
કેટલા જણાની ઉપસ્થિતિ રહેશે કાલના?
લગભગ દસેક હજાર લોકો અમારા સમાજના રહેશે.
વૈવાહિક કેટલા જોડાઓને તમે કાલે?
ચુમ્મોતેર, સેવન્ટી ફોર.
તમારા રાજપૂત સમાજમાં તો એવી પ્રથા છે કે વેલ આવે, તો આ કઈ રીતે આખું આયોજન કર્યું છે?
જો આમ તો જનરલી અમારે રાજપૂત ક્ષત્રિય સમાજની વાત કરી તો સમૂહ લગ્નની અંદર આમ છેલ્લા અગિયાર વર્ષથી જ્યારે યોજાવા જઈ રહ્યો છે અને આ બારમું વર્ષ છે, તો અમારા સમાજ માટે પણ એક મોટી વાત છે કે સમૂહ લગ્નની અંદર જોડાઈ રહ્યા છે. એટલે જ્યારે સમૂહ લગ્ન થતા હોય ત્યારે વેલ કે જાન એ કાંઈ હોતું નથી, બંને પક્ષો અહીંયા આવે જે તે લગ્ન સ્થળે અને એના આપણે લગ્ન કરાવતા હોઈએ છીએ.
કેટલી પબ્લિક અંદાજે આવવાની છે?
દસ હજાર, દસ હજાર લોકો.
જો બંદોબસ્ત વ્યવસ્થા?
બંદોબસ્તમાં તમે સૌ જાણો છો કે અમારો સમાજ એ શિસ્તને વરેલો સમાજ છે. અમારે કોઈ બંદોબસ્તની જરૂર નથી પડતી. અમારા જેટલા પણ સમાજના આગેવાનો હશે કે કોઈ પણ લગ્ન વરવધુ પક્ષના જે પણ લોકો આવશે એ સ્વયં શિસ્ત જાળવવા વાળા હોય છે, એટલે અમારે કોઈ બંદોબસ્તની આમાં જરૂર પડતી હોતી નથી.
એકાવન હજાર
એક જે આ જે લગ્ન યોજાવા જઈ રહ્યા છે, જેની અંદર સમગ્ર જિલ્લાની અંદરથી વિવિધ દાતાઓ દ્વારા જે આ લગ્નનો જે પણ ખર્ચો થવાનો છે, સાથે સાથે અમે કન્યાઓને જે દાન આપવાના છીએ, જેને આપણે કરિયાવર પણ કહી શકીએ, પણ અમે એની જગ્યાએ એકાવન હજાર રૂપિયાનો ડિમાન્ડ ડ્રાફ્ટ આપશું. સાથે સાથે જે સોનાની, કપડાની જે આઈટમો છે એ પણ આપશું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.